વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી આપની સમક્ષ રજૂ કરે છે નાટક કલા એ જ દવા, જેના લેખિકા છે યશવી પરમાર તથા જેનું દિગ્દર્શન કર્યું છે એ છે દીપકભાઈ પટેલ. તો આવો નિહાળીએ કલા એ જ દવા.
जिंदगी के सफर में गुजर जाते हैं जो मकाम, वो फिर नहीं आते, वो फिर नहीं आते।
પપ્પા, આ શું તમે જૂના જમાનાના ગીતો સાંભળો છો અને આ શું લઈને બેઠા? મૂકો મૂકો આને. મને તો સાવ આવા ઠંડા ગીતો સાંભળવાનો કંટાળો આવે.
બેટા, કિશોર કુમારની તો વાત જ અલગ છે. પલ પલ દિલ કે પાસ તુમ રહેતી. અને પેલું એમનું એવરગ્રીન સોંગ, યે શામ મસ્તાની મદહોશ કિયે જાય, મુઝે ડોર કોઈ ખીચે તેરી ઓર હી. અને હા, મેં તારી મમ્મી માટે ગાયું હતું ને એ, એક અજનબી હસીના સે યું મુલાકાત.
એ ઘંટીએથી લોટના ડબ્બા લઈ આવ્યા કે?
ઓ કિશોર કુમારના આશિક, જલ્દી જાઓ, નહીં તો કિશોર કુમારનું ગીત યે ક્યા હુઆ જેવી હાલત થશે.
હા, જવું જ પડશે, નહીતર જમવાનું નહીં મળે. પણ મને એ કે, તું ક્યાં જાય છે?
હું રમવા જાઉં છું દોસ્તારો સાથે. બાય.
એ ગયા કે?
હા હા, જઉં છું.
આમને કેટલી વાર ના પાડી છે, છતાં આ વ્યસન છોડતા જ નથી. છોડી દઈશ છોડી દઈશ કરીને ખબર નહીં કેટલા વર્ષ કાઢી નાખ્યા. હવે તો મારે જ કંઈ કરવું પડશે. હા, ઘણા દિવસ પહેલા મેં એક વ્યસન મુક્તિ કરાવતા એનજીઓની એડવર્ટાઇઝમેન્ટ જોઈ હતી ટીવીમાં. નંબર પણ નોંધ્યો હતો. ક્યાં ગયો? આ રહ્યો, મળી ગયો.
હલો,
ન આવવાનું હોય ત્યારે જ આવે.
આલે આ તારો લોટનો ડબ્બો. હલો હલો, હા હલો, હા હું ઓફિસ નથી આવવાનો આજે. હા, 5 દિવસની રજા લીધી છે. અરે કીધું તો ખરું, 5 દિવસની રજા લીધી છે. હા હા, ચાલો ફોન મૂકું છું. હા ચાલો.
આ શું ભરી રાખ્યું છે મોઢામાં? કાઢો કાઢો, જાઓ પહેલા અંદર. ખબર નહીં આ વ્યસન ક્યારે જશે. અમુક વાર આદતો ખૂબ જ ખરાબ પુરવાર થતી હોય છે, પછી એ મનુષ્યની હોય કે વસ્તુની. પહેલા એ આદતોનું આપણે નિર્માણ કરીએ છીએ, પછી એ જ આદતો આપણું નિર્માણ ક્યારે કરી જાય કશું ખબર પડતી હોતી નથી.
ગીતા, ચાલ જમવાનું જલ્દી બનાવ તો. અરે ઓ ગીતા, તને જ કહું છું, ચાલ જમવાનું જલ્દી બનાવ.
હા હા, બનાવું છું બનાવું છું.
ગીતા, શું થયું? કઈ થયું છે?
તમે તમારું આ વ્યસન ક્યારે છોડશો? પોતાનો કંઈક તો વિચાર કરો.
ગીતા, હમણાં આ બધી વાત મૂકને, મને ભૂખ પણ બહુ લાગી છે અને થાકી પણ બહુ ગયો છું.
પણ
એકવાર કહ્યું ને ગીતા.
છોડો.
પપ્પા, પપ્પા.
દીકરા, તું આવી ગઈ?
હા પપ્પા, આજે હું અમારી કોલેજના ફર્સ્ટ યરના સ્ટુડન્ટ માટે યોજાયેલા સેમિનારમાં તમારા મિત્રને મળી. એમનું નામ આશીષ ચૌહાણ હતું.
આશીષ? હા.
હા, એમણે મને કહ્યું તમે સ્કૂલમાં હતા ને ત્યારે તમે બહુ જ સરસ ગાતા અને બધા તમને કનુ માઈક કહેતા.
હા દીકરા, એ દિવસો જ કંઈક અલગ હતા. પણ મને એ કે તે મારી યાદ એમને આપી?
હા પપ્પા, પણ તમે ગાવાનું કેમ છોડી દીધું?
જો દીકરા, જિંદગીના ત્રાજવામાં જ્યારે જવાબદારી અને કલા તોલાય છે ને, ત્યારે ત્રાજવું હંમેશા જવાબદારી બાજુ જ નમે છે. હા, મેં સંગીતમાં કારકિર્દી સ્થાપવા માટે ડગ ભર્યા હતા, પણ તેમાં આગળ વધવાના રસ્તા ન બનાવ્યા.
મેં ઘણીવાર સાંભળ્યું છે, જવાબદારી આવી જવાથી માણસ એની મનપસંદ પ્રવૃત્તિઓને છોડીને જવાબદારીના જાળમાં ફસાઈ જાય છે. અને હું ખોટી ન હોઉં તો પપ્પા, તમારી સાથે પણ એવું જ થયું છે ને?
હા દીકરા, હું 11મા ધોરણમાં હતો ત્યારે સંગીતના ક્લાસ શરૂ કર્યા હતા. સ્કૂલની પ્રાર્થના હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, બધામાં ગાવામાં આગળ પડતો ભાગ લેતો. સ્પર્ધાઓમાં નંબર પણ લાવતો.
અને પછી કોલેજના પ્રથમ વર્ષમાં આવ્યો ત્યારે પણ સંગીતના બધા જ કાર્યક્રમોમાં ભાગ લેતો, ગાતો અને ગવડાવતો. પણ
પછી શું?
પછી કોલેજના છેલ્લા વર્ષમાં આવ્યો ત્યારે પિતાજીને બીમારી થતા એમની નોકરી છૂટી ગઈ અને પછી મેં નાના મોટા પ્રોગ્રામોમાં ગાઈને ઘર ચલાવ્યું, પણ ફાટેલા કપડામાં લગાડેલું થીંગડું પણ કેટલું ચાલે? એમ વધતી મોંઘવારી, દવાઓના ખર્ચા અને બહેનને ભણાવવાનો ખર્ચ હું ન પૂરા કરી શક્યો. અને પછી મેં ભણતરની સાથે સાથે મજૂરીનું કામ સ્વીકાર્યું અને એવામાં મારું સંગીત ક્યારે છૂટી ગયું એ મને ખબર જ ન પડી.
પણ પપ્પા, આ સંગીતના સુર સિગરેટના ધુમાડામાં ક્યારે ફેરવાયા?
એ દીકરા, હું જ્યાં મજૂરીનું કામ કરતો ને ત્યાંના મજૂરોને જોઈને મને એ આદત પડી અને એ સિગરેટના ધુમાડામાં મારા બધા દુઃખો ઉડી જતા એવું મને લાગતું.
પણ પપ્પા, એ સિગરેટના ધુમાડા તમારી માંદગીનું કારણ બનશે, ખ્યાલ છે તેનો તમને પપ્પા?
હા દીકરા, પરંતુ હવે હું એમાં કશું જ કરી શકું એમ નથી. મેં ઘણા પ્રયત્નો કર્યા પણ.
પોતાના પર વિશ્વાસ રાખો પપ્પા, થઈ જ શકે છે. તમે ફરી પાછા સંગીતના ક્લાસ ચાલુ કરો.
સંગીતના ક્લાસ ને હવે પણ મને એ કે આ સંગીત અને વ્યસન વચ્ચે શું સંબંધ છે?
બહુ જ ઊંડો સંબંધ છે પપ્પા. જ્યારે માણસ એની મનપસંદ પ્રવૃત્તિઓમાં પરોવાય છે ને, ત્યારે એના બધા જ દુઃખ ભૂલી જાય છે, પોતે ખુશ રહે છે. તો સિગરેટ અને તંબાકુને ભૂલી શકે છે ને?
જો દીકરા, આ વ્યસનને છોડવા માટે મેં ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ દરેક પ્રયત્નમાં મેં હાર જ પામ્યો છું.
હજી એકવાર પ્રયત્ન કરી જુઓ પપ્પા, સંગીતને અપનાવીને સિગરેટને હરાવી દો.
ઠીક છે, હું વિચારીશ.
આમાં શાનો વિચાર પપ્પા?
દીકરા, તું વિચારે એટલું સહેલું નથી આ.
હા, મને પણ ખબર છે કે વ્યસનને હરાવવું અઘરું છે, પણ અશક્ય તો નથી જ ને.
જો દીકરા, હું તારી વાતને અને તારા પ્રેમને સમજુ છું, પણ તું પણ મારી વાતને સમજવાનો પ્રયત્ન કર.
સારું, તમારે જેટલું વિચારવું હોય વિચારી લો, હું રમવા જાઉં છું.
રોજ સાંજ પડે નહીં કે આ જતી રહે છે.
સંગીતના ક્લાસ કરવા કે નહીં એની ગડમથલમાં છે, તો બીજી બાજુ દર્શના વ્યસન મુક્તિના એનજીઓમાં ફોન કરી તેમને મનીષના વ્યસનની વાત કરે છે. તો આવો જોઈએ આગળ શું થાય છે.
આ સવાર સવારમાં કોણ હશે? આવો, તમે કોણ?
હું પ્રકાશ વેદ અને આ નીરજ શાહ, અમે હેપી લાઈફ વ્યસન મુક્તિ એનજીઓમાંથી આવ્યા છીએ.
પણ મેં તો કોઈ વ્યસન મુક્તિ એનજીઓમાં સંપર્ક જ નથી કર્યો.
અમને તમારા પત્ની ગીતાબેને ફોન કર્યો હતો, તેથી અમે આવ્યા છીએ.
મને કોઈ એનજીઓની જરૂર નથી.
ના, હવે તો તમારે મારી વાત માનવી જ પડશે. આવો.
Thank you.
શું તું પણ જીદ લઈને બેઠી છે?
ગિરીશભાઈ, અમે તમને કેટલાક સવાલો પૂછીશું, તેના તમે સાચે સાચા જવાબ આપશો એવી અમારી વિનંતી છે.
શું તમે ભગવદ્ ગીતા લાવ્યા છો?
અત્યારે નહીં હો.
હું ગીતા પર હાથ મૂકીને કહું છું કે તમારા બધા જ પ્રશ્નોના સાચા જવાબો આપો.
તો તમને કેટલા સમયથી તમાકુ અને સિગરેટની લત લાગી છે?
લગભગ 20 થી 21 વર્ષ. પણ મને એ કહો, મારી સામે એક 70 વર્ષના કાકા રહે છે, એમને તો મારાથી પણ વધારે સિગરેટ અને તમાકુની લત છે. એમને તો કશું નથી થતું, તો મને શું થવાનું છે?
ગિરીશભાઈ, બીમારી કહીને નથી આવતી. અને જો એ કાકાની જીવનશૈલી અને આપણી જીવનશૈલીમાં બહુ ફરક છે. એ કાકાએ ઘી, ગોળ અને રોટલા ખાધા છે અને આપણે પીઝા, બર્ગર અને કોક, તેમાં ફક્ત અને ફક્ત મેંદો છે, મેંદો.
હા, તમારી વાત સાચી છે, પરંતુ મેં આ વ્યસનને છોડવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે, પરંતુ દરેક પ્રયત્ને હાર જ પામ્યો.
ગિરીશભાઈ, તમે અમારા પર ભરોસો રાખો. તમારું આ વ્યસન અમે છોડાવીશું, પરંતુ તમારે અમે કહીએ એમ કરવું પડશે.
એટલે
એટલે એમ કે તમારે અમે આપેલી દવા સમયસર લેવી પડશે અને આ દવા નેચરલ હર્બ્સ અને લીવ્સથી બની છે, જેથી આની કોઈ આડઅસર પણ નથી.
શું ખરેખર તમારી આ દવાથી મારી આ લત છૂટી જશે?
એ તો તમારા ઉપર આધાર રાખે છે ગિરીશભાઈ, કે એ દવા તમે સમયસર લો છો કે નહીં.
ઠીક છે, હું પ્રયત્ન કરીશ.
સાચે?
હા, તું મારા માટે આટલું બધું વિચારે છે તો હું તારા માટે આટલું ન કરી શકું? અને એ પણ મારા જ ભલા માટે.
હા, તો એ દવા તમને અમારા એનજીઓના સ્થળ પરથી મળી જશે અને એ દવા તમારે કયા સમયે અને કેટલા પ્રમાણમાં લેવાની છે એ પણ ત્યાંથી જણાવી દેવામાં આવશે. આ લ્યો અમારો કાર્ડ.
હા, તો હવે અમે રજા લઈએ છીએ.
તમારો ખૂબ ખૂબ આભાર.
અરે, આ તો અમારું કામ છે બેન.
ગીતા, હવે મારા માટે એક મસ્ત કડક મસાલાવાળી ચા બનાવી આપ.
આ દરેક પતિઓ માટે પણ ચાની લત છોડાવવા માટે એક ટોનિક તો હોવું જ જોઈએ.
હા હા, હું નીરજ અને પ્રકાશને વાત કરી દઈશ કે એનું પણ ટોનિક બનાવે, પણ હમણાં મને ચા બનાવી આપ.
હા, લાવું છું.
પપ્પા, પપ્પા.
દીકરા, આજે બેડમિન્ટન રમીને આટલી જલ્દી આવી ગઈ?
હા પપ્પા, એ બધું છોડો, આજે 2 દિવસ થયા, શું વિચાર્યું સંગીતના ક્લાસનું?
મેં વિચાર્યું છે કે હું સંગીતના ક્લાસ કરીશ,
યસ પપ્પા, મને હતું જ કે તમે મારી વાત માનશો જ. લવ you પપ્પા.
પણ મને એ કહે કે હું સંગીતના ક્લાસ કરવા માટે જઈશ ક્યાં?
તમારી ઓફિસમાં મનોજભાઈ છે ને, એમના ભાઈ સંગીતના ક્લાસ કરાવે છે એવું તમે મને એકવાર કહેતા હતા.
હા હા હા, એકવાર ઓફિસમાં અંતાક્ષરી રમાડી હતી ત્યારે મનોજે ખૂબ સરસ ગાયું હતું, અને મેં ત્યારે એમને પૂછ્યું તો ત્યારે એમણે મને કહ્યું હતું કે એમને એમના ભાઈએ શીખવાડ્યું છે.
હા, તો તમે એમની સાથે વાત કરી જુઓ.
સારું, હું કાલે ઓફિસે જવાનો છું તો ત્યારે એમને વાત કરી જોઉં.
ના ના, અત્યારે જ વાત કરો.
અત્યારે જ?
હા
સારું સારું, કરું છું.
હા,
આ બેને કોની હાથ નીચે રાખે. હા, બસ.
હલો, હા મનોજ. હા, એ હમણાં જરાક જરાક રજા પર હતો ને. હા હા, હું શું કહું છું કે તારો ભાઈ સંગીતના ક્લાસ કરાવે છે? હા હા, તો મારે પણ સંગીતના ક્લાસ કરવા છે. હા, તો ક્યારે આવું? સારું સારું, હા હા, ઓકે ઓકે, હા સારું, ચાલ, હા ચાલ મળીએ. હા, thank you.
તો કાલે યાદ રાખીને જઈ આવજો પપ્પા. હું બહુ જ ખુશ છું કે તમે ફરી પાછા સંગીતના સુર સાથે જોડાશો અને આ સુર તમારા સિગરેટ અને તંબાકુનું વ્યસન ભૂલાવી દેશે એનો મને વિશ્વાસ છે.
હા દીકરા, હું પણ એવું જ ઈચ્છું છું, પણ ચાલ હવે આપણે ચા પી લઈએ.
ચા અને અત્યારે બપોર થઈ છે પપ્પા.
હવે તું પણ તારી મમ્મી જેવું ન બોલ.
અરે હા, મમ્મીએ કામ સોંપ્યું હતું, પહેલા હું એ કરી આવું.
સારું સારું.
બીજા દિવસે ગિરીશ મનોજભાઈના ઘરે જાય છે. ત્યાં એમના ભાઈને મળે છે અને સંગીતના ક્લાસ કરવાનું ચાલુ કરે છે. ગિરીશ સંગીતના ક્લાસમાં જાય છે, ત્યાં જઈને એનું મન પ્રફુલ્લિત રહે છે. એ પોતાના બધા જ દુઃખ, બધી જ ચિંતાઓ ભૂલી જાય છે. ઘરે આવીને પણ એ હળવો રિયાઝ કરે છે. થોડા દિવસ પછી ગિરીશ તેના બિઝનેસમાં ધારેલો ટાર્ગેટ પૂર્ણ ન કરી શક્યો એની ચિંતામાં છે. આવો જોઈએ આગળ શું થાય છે.
આ લ્યો આ ટોનિક.
ના,
આજે તો લઈ લ્યો.
લાવ, હું લઈ લઈશ. આ પ્રોજેક્ટને પૂરો કરવા માટે મેં કેટલી મહેનત કરી હતી અને રાત દિવસ એક કરી નાખ્યા હતા, અને કંપનીએ વગર જોઈએ એક જ વારમાં રિજેક્ટ કરી દીધો.
मुसाफिर हूँ यारो, न घर है ना ठिकाना। मुसाफिर हूँ यारो, न घर है ना ठिकाना, मुझे चलते जाना है, बस चलते मुसाफिर हूँ यारो, न घर है ना ठिकाना।
હા હા, મેં સિગરેટ ન પીધી. એનો અર્થ કે મારું આ વ્યસન છૂટી ગયું છે. પરંતુ મેં તો આ ટોનિક લીધું જ નથી. પરંતુ હા હા હા, મારી કલા મારા માટે આજે દવારૂપ બની છે. અને સંગીતમાં આટલી તાકાત છે એ મને સ્વરાએ જ સમજાવ્યું છે. આજે તો સ્વરા આવશે એટલે એને બધું કહીશ, એને બધું કહેવું છે મારે. આ એના કારણે જ શક્ય બન્યું છે. આવો.
જી, હું જેપી ફોટોશોપમાંથી આવી છું. આ ફ્રેમનો કાચ નીકળી ગયો હતો, તે બનાવવા આપ્યો હતો અને સાથે સાથે તમારી પત્નીએ હારની વાત પણ કરી હતી, એ પણ મેં લગાવી જ દીધો છે, તે આપવા આવી છું.
અરે અરે, આ તો મારી સ્વરા છે. પણ આના ફોટા પર આમ હાર કેમ છે?
તમે આમ કેમ કહો છો?
કેમ હું શું ખોટું કહી રહ્યો છું?
આપણી સ્વરા 8 મહિના પહેલા જ એક એક્સિડન્ટમાં ગુજરી ગઈ છે.
ના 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 ના, એ હજુ જીવે છે. તું શું બોલે છે? તે જ તો એને થોડા દિવસ પહેલા વસ્તુઓ લેવા મોકલી હતી. દરરોજ ટ્યુશનેથી આવીને આવીને રમવા જતી રહે છે. મને તું માનશે નહીં, મને સંગીતના ક્લાસ કરવાનું પણ એણે જ કહ્યું હતું અને આ વ્યસનને છોડાવવામાં પણ એનો જ હાથ છે. શું તું પણ? એ આવશે, હમણાં આવશે.
એ હવે ક્યારેય નહીં આવે. પણ તમે માનતા કેમ નથી?
કેવી રીતે માની લઉં ગીતા? આટલી પ્રેમાળ છોકરી આપણને એકલા મૂકીને જતી રહી, કેવી રીતે માની લઉં?
ધ્યાન રાખજો તો આપણી સ્વરાને બહુ દુઃખ થશે.
પણ એ આપણને અહીં એકલા મૂકીને જતી રહી એનું શું?
આપણી સ્વરા આપણને એકલા મૂકીને જતી, પણ એ જ આપણને આ દુઃખમાંથી બહાર નીકળવાનો ઈલાજ આપી ગઈ છે.
ઈલાજ? ઈલાજ? કયો ઈલાજ?
સંગીત.
जिंदगी का सफर है ये कैसा सफर, कोई समझा नहीं, कोई जाना नहीं। जिंदगी का सफर है ये कैसा सफर, कोई समझा नहीं, कोई जाना नहीं। है ये कैसी डगर, चलते हैं सब मगर कोई समझा नहीं।
તો આપણે સૌએ નિહાળ્યું નાટક કલા એ જ દવા. આપણે જોયું કે વ્યક્તિ જો પોતાની મનગમતી પ્રવૃત્તિમાં જો પરોવાય તો ગમે તેટલા વર્ષો જૂની વ્યસન હોય કે ગમે તેવી ટેવ હોય તો એ છૂટી શકાય છે. એ આપણે નાટક દ્વારા જોયું. તો સરસ મજાનું નાટક આપણને અમારે મળ્યું છે. નાટકના પાત્રોનો પરિચય આપણે કરાવીએ છીએ. જેમણે ગિરીશનું પાત્ર ભજવ્યું છે એ છે સ્મિત પટેલ. ગીતાના પાત્રમાં જેણે પોતાનો અભિનય આપ્યો છે એ છે પ્રિયલ લાલ. જે સરસ મજાની દીકરીનો રોલ ભજવી ગઈ એવી સ્વરા છે પ્રજ્ઞા યાદવ. એનજીઓમાંથી જે બે ભાઈઓ આવ્યા હતા તે છે રોહન ટંડેલ અને જય ટંડેલ. સંગીત ગુરુ તરીકે જેમણે અભિનય આપ્યો છે એ છે સ્નેહ પટેલ. તથા ડિલિવરી માટે જે આવ્યા હતા એ છે જાહ્નવી ટંડેલ. પ્રસ્તુત નાટકના લેખિકા છે યશવી પરમાર, તેમજ એનું દિગ્દર્શન કર્યું છે દીપક પટેલે. અને આ નાટકમાં જેમણે મ્યુઝિક આપ્યું છે એ છે આજ કોલેજના તાલીમાર્થી Bhavya Shah અને રિપલ પટેલ. તો આપ સૌએ શાંતિથી નાટક નિહાળ્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, jay jay garvi gujarat.
Hope for the best.